ડભોઈ તાલુકામાં વિકાસના કામોમાં મોટું કૌભાંડ, થુવાવી ગ્રામ પંચાયત હસ્તક અંબાવના નાળાની ગેરરીતિથી ગ્રામજનોમાં ભારે નારાજગી. ડભોઈ તાલુકાની થુવાવી ગ્રામ પંચાયત હસ્તક આવેલા અંબાવ ગામમાં સરકારી ગ્રાન્ટના કરોડો રૂપિયાના વિકાસ કામોમાં ગંભીર નાણાકીય ગેરરીતિ થઈ હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. ખાસ કરીને સ્મશાન નજીક બનાવવામાં આવેલા એક નાળાના બાંધકામમાં થયેલી અનિયમિતતાઓ પરથી ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે, જેના કારણે તાલુકામાં હડકંપ મચી ગયો છે. થુવાવી ગ્રામ પંચાયત દ્વારા અંબાવમાં સ્મશાનની બાજુમાં એક નાળું બનાવવામાં આવ્યું હોવાનું સરકારી ચોપડે દર્શાવવામાં આવ્યું છે. રેકોર્ડ મુજબ આ નાળા પાછળ 3 લાખ રૂપિયાનો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે. જો કે સ્થળ પર જઈને જોતા ત્યાં નાળા જેવું કોઈ નક્કર બાંધકામ દેખાતું નથી. ગ્રામજનોનું કહેવું છે કે 3 લાખ રૂપિયાની માતબર રકમ ખર્ચ્યા પછી પણ નાળાની સ્થિતિ અત્યંત દયનીય અને નબળી છે અથવા તો બાંધકામ થયું જ નથી. આધારભૂત સૂત્રોમાંથી મળેલી માહિતી મુજબ આ નાળું વાસ્તવમાં માત્ર 1.5 લાખના ખર્ચે બન્યું હોવાનું માનવામાં આવે છે, જ્યારે રેકોર્ડ પર બે ગણી રકમ દર્શાવી દેવામાં આવી છે. ડભોઈ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય ભાવેશ પટેલ દ્વારા આ વિકાસના કામોમાં થયેલી ગેરરીતિ અંગે માહિતી અધિકાર કાયદા હેઠળ માહિતી માંગવામાં આવી હતી. તેમની અપીલના જવાબમાં જે વિગતો બહાર આવી છે તેનાથી આ સમગ્ર કથિત કૌભાંડનો આખાય ખેલ ખુલ્લો પડી ગયો છે. આરટીઆઈની અપીલમાં તાલુકા વિકાસ અધિકારીએ આપેલા જવાબથી સમગ્ર પ્રકરણ શંકાના ઘેરામાં આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારીએ અરજદારને જવાબમાં જણાવ્યું કે જો આ નાળામાં ગેરરીતિ થઈ છે એમ તેમને જણાવાયું હોત તો તેઓ બિલ પર સહી જ ન કરત. ટીડીઓના આ જવાબ પરથી ગંભીર પ્રશ્ન ઊભો થાય છે કે જો સ્થળ પર નાળાનું કામ નબળું હોય કે થયું જ ન હોય તો ટીડીઓ દ્વારા આટલા મોટા બિલ પર સહીઓ કેવી રીતે કરવામાં આવી? શું અધિકારીએ બાંધકામની ગુણવત્તા તપાસ્યા વિના જ સહી કરી દીધી? તેનાથી પણ વધુ ગંભીર બાબત એ છે કે બાંધકામ પૂર્ણ થયાનું બીયુ સર્ટિફિકેટ કોણે અને કયા આધારે આપી દીધું? જ્યારે સ્થળ પર કામની સ્થિતિ નબળી હોય કે અપૂરતી હોય ત્યારે આ સર્ટિફિકેટ ઇસ્યુ કરવું એ સીધી ગેરરીતિ તરફ ઇશારો કરે છે. તપાસ થાય તો ભ્રષ્ટાચારના ખેલાડીઓના ખેલનો પર્દાફાશ થશે. ગ્રામજનો અને જાગૃત નાગરિકો તરફથી હવે આ સમગ્ર પ્રકરણની ઉચ્ચસ્તરીય અને નિષ્પક્ષ તપાસ કરાવવાની માંગ ઉગ્ર બની છે. જો આ સમગ્ર નાળા કૌભાંડની ગહન તપાસ કરવામાં આવે તો આ ગેરરીતિમાં સામેલ પડદા પાછળના તમામ ખેલાડીઓ, એટલે કે ગ્રામ પંચાયત, એજન્સી અને તાલુકા કક્ષાના અધિકારીઓના કથિત ખેલનો પર્દાફાશ થઈ શકે છે. તાત્કાલિક ધોરણે આ નાણાકીય અનિયમિતતાની તપાસ થવી જોઈએ અને ભ્રષ્ટાચાર આચરનારા સામે કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ, જેથી સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ અટકાવી શકાય.
અત્યારે આપ જોઈ શકો છો, નાળામાં ખાલી ત્રણ પાઇપ નાખેલી છે. આ નાળું મેક્સિમમ 1.5 કે 2 લાખ રૂપિયામાં જ બનતું હોય એવું કોઈ ધારાધોરણવાળું 3 લાખનું એસ્ટિમેટ નથી કે ત્રણ પાઇપનું આ નાળું બની શકે.
એટલે સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર દેખાય છે. અપીલની અંદર તાલુકા વિકાસ અધિકારીને આની ચર્ચા કરતા તાલુકા વિકાસ અધિકારીએ મને એવું જવાબ આપ્યો કે આની અંદર તમે મને ધ્યાન દોર્યું તો આ ફાઇલમાં સહી ના કરત. તો મેં એમને જવાબ આપ્યો કે શું ખરેખર સરકારે મને નહીં મેલો છે અધિકારી તરીકે આ બધું ચેક કરવા માટે કે તમને? પગાર જો સરકાર તાલુકા વિકાસ અધિકારીને આલતી હોય તો અમે તો એક આમ પબ્લિક છે, અમારે દેખરેખ આ બધી રાખવાની નથી હોતી. તદુપરાંત આ તાલુકા વિકાસ અધિકારીને એવું પણ મારા દ્વારા કહેવામાં આવ્યું કે તમે ટેબલ ઉપર જે ફાઇલો આવે એની ઉપર જે વજન હોય તમે ખુરશીમાં બેસીને જ એની સહી કરી દો છો, એ આ સ્પષ્ટ થાય છે. અને ખરેખર એવું જ ડભોઈ તાલુકામાં ચાલી રહ્યું છે. આનું ધ્યાન ધારાસભ્યશ્રીને હું દોરવાનો છું. ગુજરાત સરકારમાંથી જે પણ કંઈ ગામડાઓના વિકાસ માટે પૈસા આવી રહ્યા છે, ડભોઈ તાલુકામાં અત્યારે આ બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કે ટેબલ પર ફાઇલ મૂકો, પૈસા મૂકો અને સહી કરાવી દો. અધિકારીઓ કોઈ સ્થળ પર જોવા નહીં જતા. આ એનું ઉદાહરણ છે. મારી પાસે 2 દિવસમાં તલાટીએ મને કાગળો આપવાનું બાહેધરી આપી છે. 2 દિવસમાં કાગળો આવશે, ફરી હું મીડિયા સમક્ષ એ કાગળો આપીશ અને આનાથી વધારે હજુ બીજો કયો ભ્રષ્ટાચાર છે જ એ હું તમામ એનો જાહેર કરીશ. અને આમાં મારી પાસે પૂરતા કાગળો આવ્યા પછી જિલ્લામાં અને ગાંધીનગર લેવલે હું આની તપાસની માગ કરવાનો છું. અને તાલુકા વિકાસ અધિકારીએ તો મને એટલા શબ્દોમાં કીધું કે જ્યારે આનું તપાસ થશે અને આનું જ્યારે કૌભાંડ પુરવાર થશે ત્યારે જે થશે એ જોઈ લઈશું. તો શું આવા તાલુકા વિકાસ અધિકારીને આટલો બધો કોનો એમને બેકગ્રાઉન્ડ છે, એ કોના પ્રતાપે આવું બોલી રહ્યા છે? શું અધિકારીઓને કોઈ ધાક જ નથી રહી? સરકારના પૈસા આવે મન ફાવે એવી રીતે ઉપાડી લેવાના, મન ફાવે એવી રીતે કામો કરાવવાના. તો ખરેખર અધિકારીઓમાં ધાક નથી રહ્યું સાબિત થાય છે. અધિકારી જો આવું મને કહેતા હોય કે જ્યારે ભ્રષ્ટાચાર આવશે ત્યારે જોઈ લઈશું, એમને કોઈ પ્રકારની બીક રહી નથી. અને હજુ 2 દિવસમાં કાગળો આવશે ત્યારે એનું હજુ આગળ આપણે એની માગ કરવાનો છું અને એમાં હજુ વધારે કૌભાંડ આવશે એની હું બાહેધરી આપું છું. અને એ સરકારને હું એક અપીલ કરું છું કે આની ન્યાયિક તપાસ થાય તો ખરેખર કયા અધિકારીઓ, કયા કોન્ટ્રાક્ટરોનું કૌભાંડ છે એ ખરેખર બહાર આવી શકે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.